પોરબંદરના ખીજડી પ્લોટમાં જીતેન્દ્ર મદલાણી દ્વારા ચાલતા વિનામૂલ્યે યોગ ક્લાસમાં બ્રહ્માકુમારી સેન્ટરની બહેનોએ Billion Minutes of Peace Appeal project વિશે માહિતી આપી હતી. આ માહિતીમાં બ્રહ્માકુમારી લીના દીદી અને બ્રહ્માકુમારી કોમલબહેને ઉપસ્થિત યોગ સાધકોને જણાવ્યું હતું કે બ્રહ્માકુમારી દ્વારા Billion Minutes of Peace Appeal નામનો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેનો ઉદ્દેશ્ય વિશ્વ શાંતિ માટે સો કરોડ મિનિટ શાંતિદાન એકત્ર કરવાનો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત લોકોને દરરોજ પાંચ મિનિટ એક સ્થળે બેસીને વિશ્વ શાંતિ માટે મેડિટેશન અને પ્રાર્થના કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ પ્રોજેક્ટનો શુભારંભ ગુજરાતના વિવિધ શહેરોમાં કરવામાં આવ્યો છે, જેમાં પોરબંદર, આણંદ, ગોધરા અને રાજકોટનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટના ભાગરૂપે બ્રહ્માકુમારીના સભ્યો લોકોને શાંતિ અને એકતાનો સંદેશ આપી રહ્યા છે અને તેમને આ પ્રોજેક્ટમાં જોડાવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય વિશ્વ શાંતિ અને સદભાવના ફેલાવવાનો છે અને તેને યુનાઇટેડ નેશન સમક્ષ પણ રજૂ કરવામાં આવશે. બ્રહ્માકુમારી દ્વારા આ પ્રોજેક્ટને ગુજરાતની સાઠ વર્ષની આધ્યાત્મિક સેવાની ઉજવણીના ભાગરૂપે શરૂ કરવામાં આવ્યો છે.